જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા ચેનલમાં. આજે જે પણ વીસ સેકન્ડમાં બે જીરા જે પહેલા ફિનિશ કરશે તેના મળશે ઇનામ. તો ચાર સેકન્ડ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પહેલી વાર છે મારી, તો ચાર સેકન્ડ સ્ટાર્ટ કરીએ. Three two one start. તો મિત્રો, મેં આ ચેલેન્જ અઢાર સેકન્ડમાં પૂરું કર્યું.
તો મિત્રો, બીજી વારી છે મારી, તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. Three two one start. તો મિત્રો, હું આ ચેલેન્જ સત્યાવીસ સેકન્ડમાં હારી ગયો.
તો મિત્રો, આજનો આ ચેલેન્જ હું જીતી ગયો. આ મારું ગિફ્ટ.
મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ આપણે એક નવા ચેલેન્જ વિડીયોમાં. બધાને જય માતાજી.